સુરતમાં ટ્રાફિક પોલીસ ટ્રાફિક સંચાલન કરવામાં નિષ્ફળ સાબિત થવા પામી છે, ત્યારે ટ્રાફિક પોલીસની બેદરકારીના દર્શન પણ થયા છે, જેમાં એક વાહન ચાલકને અન્ય ત્રાહિત વ્યક્તિના ફોટો અને ગાડી સાથે ઈ મેમો ફટકારવામાં આવ્યો હતો. ઈ ચલણમાં ત્રાહિત વ્યક્તિ અને અન્ય વાહનનો ફોટો આવતા વાહન ચાલક અકળાયા હતા. ઈ ચલણ નીચે જે રજીસ્ટ્રેશન નંબર પર મેમો મોકલવામાં આવ્યો હતો તેના નંબરનો સમાવેશ છે. ઈ ચલણમાં ફોટો અને વાહન ત્રાહિત વ્યક્તિનો અને ઈ ચલણ મુખ્ય વાહન ચાલકના નામે આવ્યો હતો, જેથી ડિંડોલી રહેવાસી મુકેશ પટેલ નામના વેપારીએ ટ્રાફિક પોલીસ સામે બેદરકારીના આક્ષેપ કર્યા હતા અને તાત્કાલિક ધોરણે મેમો રદ કરવાની માંગ પણ કરી હતી. જો મેમો રદ નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી કરવાની વાહન ચાલકે મીડિયા સમક્ષ ચીમકી પણ ઉચ્ચારી છે.
આપનું નામ?
અધર વ્યક્તિનો ફોટો છે, અધર ગાડીનો નંબર છે ઈ મેમોની અંદર, તે છતાં બી મારી ગાડીના મારી ગાડીનો મેમો આપી દીધેલો છે.
કઈ રીતે કઈ રીતે ફટકારવામાં આવી? કેટલી તારીખે?
એ લગભગ પંદર વીસ દિવસ થઈ ગયા હોય.
શું દર્શાવવામાં આવી રહ્યું છે મેમોની અંદર? શું દર્શાવવામાં આવે?
મેમોની અંદર કંઈક પીયુસી, ઇન્સ્યોરન્સ અને આરસી બુક એવું બધું દર્શાવવામાં આવેલું છે અને પાંચસો રૂપિયાનો મેમો આપેલો છે.
ફોટો અને ફોટો અને રજિસ્ટ્રેશન કોના નામે છે?
ગાડીની અંદર ફોટો છે, અધર વ્યક્તિનો છે, ગાડીનો નંબર છે, ગાડીનો ફોટો છે અને રજિસ્ટ્રેશન નંબર છે એ મારી ગાડીનો છે.
અચ્છા, શું માંગણી છે હવે? શું લાગણી અને માંગણી છે હવે?
મારી માગણી એ જ છે કે ચોવીસ કલાકની અંદર મારો મેમો ચોરાણું જીરો ચાર જે બાઇક નંબર છે એનો મેમો રિમૂવ કરવામાં આવે.
રિમૂવ નહીં થાય તો શું કાર્યવાહી?
નહીં થાય તો પછી હું કાયદેસરની કાર્યવાહી કરી અને ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ દાખલ કરીશ.